ધ્રાંગધ્રા પૌરાણિક માન મહેલાથી નજીક જ ગ્રીન ચોક કંસારા બજારમાં સાત લીમડાવાળી મેલડીનું જૂનું મંદિર આવેલું છે. ઐતિહાસિક આ મંદિરની સ્થાપના સમયે એ વખતના રજવાડાએ શ્રીફળ અને 11 રૂપિયાનું બીડું અર્પણ કરી સ્થાપન કરેલું હતું. સાત લીમડાવાળા માતાજીએ દર સાલની આ વર્ષે પણ ભવ્ય માંડવો અને પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. કંસારા બજાર ગ્રીન ચોકની દુકાનો તેમજ માતાજીના ભાવિ ભક્તો દ્વારા સેવા આપી માતાજીના દર્શને આવેલ 10,000થી પણ વધુ લોકો માટે પ્રસાદની વ્યવસ્થા સંભાળી હતી. જોકે મોડી સાંજે આનંદના ગરબા અને રાત્રે ડાક ડમરા સાથે સંતવાણીનો પણ કાર્યક્રમ હોવાથી આખો દિવસ માતાજીએ અનેક લોકો દર્શનનો લાભ લેશે. ત્યારે ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પંચાયત ચેરમેન દેવપાલસિંહ ઝાલા, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત યુવાનોએ જહેમત ઉઠાવી હતી.
શહેરમાં આજે કંસારા બજારમાં મેલડી માતાજીનો પાટોત્સવ અને નવરંગો માંડવો છે. આ માંડવાનો ઉત્સવ દર વર્ષે ધજા ચડાવીને દરેક ભાવિ ભક્તો કરતા હોય છે. આ વર્ષે અતિ ઉત્સાહ અને દિવ્ય અને ભવ્ય આ ઉત્સવ ધ્રાંગધ્રા આંગણે ઉજવાઈ રહ્યો છે અને સમગ્ર શહેરના તમામ લોકોને જાહેર નિમંત્રણ આપ્યું છે. આ ઉત્સવમાં તમામ હિન્દુ સંગઠનના લોકો સેવા કરી રહ્યા છે. આ ઉત્સવ ખૂબ જ દિવ્ય અને ભવ્ય અને લોકો પ્રસાદ લઈ રહ્યા છે જાહેરમાં અને બધા જનો સહકાર મળ્યો છે. જય શ્રી રામ.